આમ બીજી ખડેલી લેવા ઈ પણ ફરે ગઈ એકવાર. આ શિવરાજ બુલ છે, દેવરાજ જીવો જ ભગરીનો પાડો. આનું માનું એક ટાઈમનું 14 લીટર દૂધ હતું. હજે તો 2.5 વર્ષનો જ થયો. અમારે આના ડોઝ બનાવવાના વિચાર છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો જરૂર બતાના. અમારી પહેલવેતી ખડેલી છે, પાડી છે આણી.
આજ ફરે ગઈ પાછી.
આજ ફરે ગઈ પાછી. પડે ગયો ફોટો.
ઊભો રાખે.